શું તમે આ રીતે મસાલેદાર રીંગણ બટાકાનું શાક ક્યારે બનાવ્યું છે? તો અઢીસો ગ્રામ રીંગણ, બે મીડિયમ સાઇઝના બટાકાને ચિપ્સમાં કટ કરી કઢાઈની અંદર બે ચમચી તેલ મૂકી, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને વઘાર તૈયાર કરી આદુ મરચાં લસણની પેસ્ટ અને બટાકા એડ કરી દો. હળદર અને મીઠું નાખી અને બટાકાને થવા દો. ત્યાર પછી રીંગણને પણ ચિપ્સમાં કટ કરી અને બે મિનિટ પછી રીંગણને એડ કરી અને ચડવા દો. હવે મસાલા કરવા માટે મિક્સર જારમાં સિંગદાણા, તલ, પાપડી, ગાંઠિયા, ખાંડ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, અહીંયા આગળ ચપટી ગરમ મસાલો એડ કરી અને હવે આપણા મિક્સરને ક્રશ કરી ચપટી મીઠું પણ એડ કરી દેવાનું છે. તો આપણો આ ભરેલા શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીં આગળ બટાકા અને રીંગણ ચડી ગયા છે. આપણે આ શાક ડ્રાય બનાવ્યું છે, એકદમ ટેસ્ટી બને છે. તો જે મસાલો ક્રશ કર્યો છે તે બધો એડ કરી બરાબર મિક્સ કરીને બે મિનિટ જેવું ઢાંકણ ઢાંકી દો. હવે આગળ બે મિનિટ પછી થોડોક પાણીનો છંટકાવ કરી દો, જેથી આપણું શાક નીચે ચોંટે નહીં. અને હવે આપણું આ શાક બનીને તૈયાર છે. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા નાખી ટિફિન માટે બેસ્ટ ઓપ્શન છે. તો રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.